ગાય તો આ chalala ની ગાયત્રી શક્તિપીઠમાં આંધ્રપ્રદેશથી લાવેલી pungnur ગાય છે અને તમે જોઈ શકો છો કે એ ગાય સરસ નાનકડી એવી કૂતરા જેવડી જ સાઈઝની હોય છે. અને આ ગાય છે અને પાછળ જે તમને દેખાય છે એ નંદી છે, એટલે કે બેયની જોડી છે. અને આજે હું આજે ગૌશાળાની મુલાકાતે ગઈ હતી તો આ બેય ગાય અને નંદીને રમાડવાની ખૂબ મજા આવે છે. અને તમે જોઈ શકો છો કે એ કેટલી નાનકડી એવી ગાય છે. તો આજે અમે chalala ગયા હતા અને ત્યાં જવાનું કારણ એ હતું કે ત્યાં ગાયત્રી મંદિરના ગૌશાળામાં એક સરસ મજાની નાનકડી એવી જે આંધ્રપ્રદેશથી મંગાવેલી ગાય છે, એનું નામ તો કંઈક હું ભૂલી ગઈ, કંઈક કુલ્લુમ કે એવું કંઈક નામ છે એ ગાયનું, જે કંઈક 1 કે 2 ફૂટની જ હોય છે. અને ત્યાં એ ભાઈએ એવી માહિતી આપી કે આ ગાય છે ને એ 6 લાખની ગાય હોય છે અને એને અહીંયા લાવતા જ 1 લાખ જેવું થયું ખર્ચો. અને જોડી હતી ગાય અને નંદીની બેયની સરસ મજાની જોડી હતી. અને ત્યાંના જે સંચાલક ભાઈ હતા એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે આ ગાય છે ને એના દૂધનું ફેટ જનરલ જે ગાય હોય છે એના કરતાં થોડુંક વધારે હોય છે. જનરલ જે ગાયનું દૂધ હોય એનું ફેટ 6 પોઈન્ટ સમથિંગ કંઈક હોય છે, જ્યારે આ ગાયનું આ દૂધ છે એનું ફેટ 9 ફેટ હોય છે એનું. અને આ જે ગાયનો જોડી છે એ બચ્ચું પણ આપે છે અને એનું જે ગાય છે એ 4 લીટર દૂધ આપે છે. અને ત્યાંથી પછી હું મંદિરના દર્શને ગઈ હતી, એટલે ત્યાં એ જે સંચાલક ભાઈ છે એમણે આ એઝ એ પ્રસાદી અમને આ પ્રસાદી સ્વરૂપે આ મંત્ર લખેલું સન્માનનું છે એ એક આપ્યું. અને ત્યાં દર્શન કર્યા સરસ મજાના મંદિરમાં.
ત્યાં હોસ્પિટલ પણ હતી, આંખનું કંઈક કેમ્પ ચાલતો હતો. એટલે મને તો આજે એ ગાયની મુલાકાત છે એ લઈને બહુ મજા આવી ગઈ હતી. હું તો ત્યાં ગઈ એટલે ગાય છે ને એ મારું પૂરતું ચાવવાનું ચાલુ કરી દીધું હતું અને રમાડવાની પણ મજા આવતી હતી. ઓલું નાનકડું એવું ઘરમાં આપણે પેટ પાળીએ, કૂતરું પાળીએ ને કેવું નાનકડું કૂતરું હોય, એવી નાનકડી એવી જ ગાય હતી અને બહુ સરસ મજાની ગાય હતી. જોવા જેવું છે, છોકરાઓને મજા આવે એવું હતું જોવાની. એટલે આજે ગૌશાળાની મુલાકાત લીધી અને ચલાલાથી જો કોઈ નીકળો તો આ ગૌશાળાની અંદર ગાય છે એની મુલાકાત લેજો. છોકરાઓને પણ બહુ ગમે એવી સરસ મજાનું ગૌશાળામાં નવીન એક ગાય આવી છે. કારણ કે આપણા અહીંયા ગુજરાતમાં લગભગ કોઈની પાસે આ ગાય નથી. મોદી સાહેબ પાસે ગાય છે એવું મેં જાણ્યું હતું. પછી આ પહેલી વખત ગાયને જોવાનો અને એને રમાડવાનો લાહવો મને તો આજે મળી ગયો છે. એટલે જે લોકો ચલાલાથી નીકળો એ આ ગાયની મુલાકાત લેજો જરૂર.